જય Shri Krishna, welcome back to my YouTube channel. કેમ છો ફ્રેન્ડ્સ? તો આજે જો સવારમાં નાસ્તો પણ થઈ ગયો છે અને ટિફિન પણ રેડી થઈ ગયું છે. હવે કામ કરવાનું બાકી છે અને વિચાર છે મારે કે સવારમાં શાકભાજી લેવા સ્ટાર બજાર જવું છે, જોઈએ હવે. તો આજે ટિફિનમાં શું છે? તો સુકેલ ચોળીની સબ્જી છે, કાચું સલાડ છે, એમાં ઉપર ખાલી નિમક નહીં કરું, જીરું અને ચટણી ઉપર કરી દઈશ. અને નાસ્તો છે, રોટી છે અને મેથીનું અને ગુંદાનું બંનેનું અથાણું છે અને સાથે રસ છે. મસાલો કરી દઉં, નહીંતર મસાલો કરતાં ભૂલી જઈશ. પછી વાસણને બધું કરી નાખીશ. હજી વાગ્યા છે સાડા આઠ, જશે નવ સવા નવે તમારું બધું થઈ જશે, પોતા રહેશે બસ, બીજું બધું થઈ જશે. તો ચલો મળીએ ફ્રેન્ડ્સ. તો અત્યારે વાગી ગયા છે સવા નવ અને હું જો સ્ટાર બજાર જવા રેડી થઈ ગઈ છું. એની સાથે કાં જ જવા રેડી થઈ ગયા. જુઓ, એના ડબલા ડુબલિયું લઈને, ટિફિન લઈને કા એ સ્ટાર બજાર. હા, મોડું થાય છે ને. તો હું ઘરે આવી ગઈ અને શાકભાજી લેવી, નવસો રૂપિયાનું શાકભાજી લેવી. બોલો, મારે અહીંયા બહુ જ એટલે બહુ જ મોંઘું. બારે એટલું દર વખતે આઠસોનું સવા આઠસોનું લઈ આવું છું ને આજ વખતે ચેરી ને એ બધું લીધું ને આ લીમડો ખાલી ઓગણત્રીસ રૂપિયાનો. બોલો, આટલો આટલો લીમડો ખાલી ઓગણત્રીસ રૂપિયાનો. ગામડે આપણે ઝાડવું હોય પણ શું કામનું? એટલે આટલી ખાલી પાલક છે ને આ ફોર્ટી નાઇનની એવી. બોલો, ખાલી પાલક આટલી. અત્યારે બહુ એટલે બહુ જ મોંઘું છે. એમાં અમારા વિસ્તારમાં તો હાવ મોંઘું, બહુ જ. તો ચલો હવે શાકભાજી ધોઈ નાખું. ફ્રેન્ડ્સ, તો અત્યારે એક વાગી ગયો ને હજી હું જમવા નથી બેઠી. ને આમ જો વાસણ ને કેટલું, આમ જુઓ, અત્યારમાં એક આટલા અહીંયા વાસણ છે. અને બીજું જો અહીંયા છે ને મેં તેલ બનાવવું છે મારે, તો મેં પલાળ્યું છે પણ એમાં કોકોનટ ઓઇલ છે ને મારે ઘટ્યું છે, એટલે એ એડ કરવાનું છે. એટલે એ ચોવીસ કલાક પલાળીશ, કાલે પછી તેલ બનાવીશ. એટલે આ તેલ બનાવવાનું છે. અહીંયા ઘી ગરમ કર્યું છે, આ પ્લેટફોર્મને ક્લીન કરવાનું બાકી છે. તો અત્યારે મેં આદુ મરચાંની પેસ્ટ બનાવી જાજીથી, પછી ગ્રીન ચટણી બનાવી, ઘી બનાવ્યું અને ફુદીનાનો જે સ્ટોર કરવાનો વિડીયો છે મેં વિડીયો શૂટ કર્યો કે ફુદીનાનું પાણી છે, આપણને ઘણી વખત આળસ ચડતી હોય ચડતી હોય છે કે ફુદીનાનું પાણી બનાવવું એટલે માથાને ઘા થતો હોય છે, એવું થતું હોય છે. અને એવું નથી ને બીજું એ છે કે ઇન્સ્ટન્ટ ફુદીનો અત્યારે ચોમાસું હવે બેસશે ને એટલે ફુદીનો છે ને સારો નહીં આવે ફ્રેન્ડ્સ. તો ફુદીનાની જે ક્યુબ છે સ્ટોર કરીને તમે છે ને ફુદીનાનું પાણી છે ને બનાવી શકો છો કે તમે એને ક્યુબને સ્ટોર કરી શકો છો. તો એ વિડીયો હતો, તો એ વિડીયો મેં શૂટ કર્યો.
અને બસ હવે જમવા બેસી જઈશ, કારણ કે એ ફુદીનાનો છે ને એ બહુ ઉપયોગી છે, કારણ કે ઇન્સ્ટન્ટ આપણને મન થયું હોય, ઈચ્છા થઈ કે ચલો પાણીપુરી ખાવી છે, તો ફુદીનાનું પાણી તો રેડી જ હોય છે, બરાબર છે. અને ઘણા ઘરે બનાવતા હોય છે પૂરી, તો ઘણા બહારથી લાવતા હોય છે. બસ તો એ ફટાફટ પાણીપુરી રેડી થઈ જાય છે. અને મેં અગાઉ કીધું એમ કે ચોમાસામાં ફુદીનો ક્યારેક સારો મળે છે, ક્યારેક સારો નથી મળતો, તો અને એકદમ સરસ બેસ્ટ પાણી બને છે. તો બસ એ વિડીયો ઉતાર્યો તો એની જો થઈ જશે આજ સાંજે આઈસ ક્યુબ થઈ જશે તો હું તમને બતાવીશ, અને નહીંતર મારી વ્રજકુક ચેનલ છે એમાં તમે વિઝિટ કરજો, એમાં બે ત્રણ દિવસમાં એ વિડીયો આવી જશે. તો ચલો હવે હું જમી લઉં, પછી વાસણ સાફ કરી નાખું ને પછી રેસ્ટ કરું. તો ચલો મળીએ. ફ્રેન્ડ્સ, અત્યારે વાગી ગયા છે પાંચ અને જો અમે અહીંયા હેર ઓઇલ બનાવ્યું છે તો એ હેર ઓઇલ છે જો આ રીતનું. તો હવે ગાળવાનું છે, જસ્ટ ખાલી ગેસ ઓફ કર્યો મેં, એટલી વાર થઈ. બધી નેચરલ વસ્તુનો અને કાળા તલનું જે તેલ હોય ને એમાં, અને શાકભાજી હતું ને બધું ભરી દીધું. અને એટલે ખાલી આપણે તો પાલક બાકી છે, થોડી થોડી ભીનાશ ઉપર લાગતી હતી ને એટલા માટે, અને સાંજે પાલક પરાઠા બનાવવા છે એટલા માટે તો અત્યારે થોડી ઘણી પ્રિપેરેશન કરી લઈશ. અત્યારે પહેલાં આને ગાળી લઉં અને પછી વિચાર છે વોકિંગમાં જવાનો, તો પછી વોકિંગમાં જઈશ. તો ચલો કામ કરી લઉં. આજે તો આખો દિવસ એમનો બીજી જ બીજી બીજી જ રહ્યો, બોલો એવું થયું. ક્યારેક દિવસ એવો, ક્યારેક કંટાળો. કાલે મને એટલો કંટાળો આવતો હતો ને તો તમે વાત પૂછોમાં, એટલો કંટાળો આવતો હતો. અને આજેથી સવારથી અત્યાર સુધીમાં કેટલું બધું કામ થઈ ગયું. સવારે બી એટલું કામ થઈ ગયું ને અત્યારે બી એટલું કામ થઈ ગયું. તો ચલો મળીએ. તો ફ્રેન્ડ્સ, અત્યારે તો જો પાલક પરાઠા બની ગયા છે, મસ્ત રેસીપી. આવી જાઓ બધા જમવા માટે. અને બસ રેસીપી શૂટ થઈ ગઈ છે, ફાઇનલ પણ શૂટિંગ થઈ ગયું છે. અને બીજા પરાઠા પણ જો અહીંયા મસ્ત મજાના રેડી થઈ ગયા છે. તો બસ હવે એને ઢાંકીને મૂકી દઈશ. અને વાસણ અત્યારે કેટલા બધા થયા છે તો વાસણ ઉટકી નાખીશ. અને આજે તો એવું જ રહ્યું, કારણ કે ચાલવા ગઈને આખો દિવસ તે ફ્રી જ ન થઈ, એમાં ને એમાં રહી. તો ચલો વિડીયોને પણ અહીંયા એન્ડ કરું છું. વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં.